લાડુ નંબર પાંચ. સુપર. હાલો દોસ્તો, આજે આપણે બનાવવાનો છે દૂધીનો હલવો. આપણે આવ્યા છે મહેમાન. હવે આપણે દૂધીને સારી પાણીથી સાફ કરી નાખીશું. આપણે મહેમાનને દૂધીનો હલવો બહુ પસંદ છે, તો આપણે છ દૂધીનો હલવો બનાવશું અને એ તે અમારી દેશી સ્ટાઇલમાં. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું તો બિલકુલ ન ભૂલતા. હાલો દોસ્તો, આજે અમને ભૂખ બહુ લાગી છે. અમારી વાડીએ દૂધ જેના વહેલા હતા, તો આ ભાઈ બનાવ્યો છે સુરતથી, તો એ કંઈક દૂધીનો હલવો બનાવી. મેં કીધું તું ભાઈ દૂધી ખમણી દે તો સુલે હું બેસી જાઉં. મને કે વાંધો નહીં, દૂધી હું ખમણી નાખું. તો જો દૂધી ખમણે છે, આગળ અમે હલવો બનાવશું. એટલે આખા વિડીયોમાં તમે આખો વીડિયો નિરાંતે જોજો કે કઈ રીતનો અમે વાડીએ હલવો બનાવીએ છીએ. લાડવા બનાવી નાખશું. જો આ બધું આપણે દૂધી ખમણેલી દૂધી છે. જો હવે આનું આપણે આમ સાઈડમાં લઈને લાડવા બનાવી નાખશું. આ પાણી કાઢવાની રીત એ છે કે આ પાણી કાઢી નાખીને તો આપણે તાપ ઓછો કરવો પડે, ધીમા તાપે દૂધી સડી જાય. અને આપણી દૂધી જો કે કૂણી છે ઘરની વાડીની, એટલે બહુ કંઈ શેડવી નહીં પડે. તમે જ્યારે હલવો બનાવો ત્યારે પાણી તો ફરજિયાત કાઢી નાખો. લાડુ નંબર પાંચ. વાડીઓમાં સોલો જગવવાનો જુગાડ. મહેમાનને સોટાડ્યા. સુર સુરતી મહેમાન છે, એને હાઈને છુથી સુલો કેમ જગવવો. હવે લે જગી ગયો ભાઈ, ખડ હાવ હુકલ હતું ને એટલે જગી ગયો. હવે આપણે ચૂલામાંથી આપણા લાડવા મેકી દેહો. દેશી હલવા, દેશી લાડવા તો ભાંગવા મળ્યા હો. આ તાપ રેવા દે. એળસી એડ કરી દેવું છ દાણા, લીલી છ એળસી છે. હવે આપણે દૂધ એડ કરી દેવું.
કલર છે, ખાલી થોડોક જ એડ કરશું તો જો કેટલો લીલો કલર આવી જાય. આવે છે ને? ખાવ પડી કે ભાઈ લઈ લે. જો ખાલી એક ચપટી એડ કર્યો છે. હવે જોજો આપણે ખાલી રંગ જોજો હલવાનો. જો કેવો નિખાર આવ્યો છે દૂધીનો. ખાલી એક બૂંદ એડ કર્યો, એક બૂંદ, કેટલો લચ્છેદાર થઈ ગયો જો. હવે દૂધ આપણું બધું ગળી જાય પછી આપણે મોરસ એડ કરી દેવું. આપણે ચીની એડ કરી દેવું, ચીની લઈ લે, ઝૂમ કે ઓછું રહે. રેડી આવે મોરસ. ખાંડ તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. અમે તો અટકળા નાખી છે. જુઓ કેવો લચ્છેદાર થઈ ગયો છે, જુઓ એકદમ લચ્છેદાર. અમે કઈ નથી નાખ્યો માવો કે કાંઈ નહીં, ખાલી દૂધ, ખાંડ અને એળસી. પછી તમારે તમે જે તમારું મનપસંદ ડ્રાયફ્રૂટ હોય તમે એડ કરી શકો છો. અમે તો કાળી ધરાક, તૂટી ફૂટી અને કિશમિશ એટલું એડ કરવાના છીએ. છ દૂધી એડ કરી છે, છ, તોય તે જુઓ હાવ ગળી ગયો. આપણું મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી દેવું, કિશમિશ, તૂટી ફૂટી, કાળી ધરાક.
હમ. તો જો દોસ્તો, એટલી મહેનત પછી આપણો હલવો તૈયાર.